ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હા, એ બાપુ તમાર આપવું આલજો, એ બાપુ તમાર આલવું હોય આલજો, બેનીને જાવું સાસરે. મારી માની છોકરાને શિયાળામાં એ લગન, ઉનાળામાં એ લગન, અત્યારે તો મંડપ પલળવો તો પલળે, પણ વાવાઝોડામાં વરસાદ મેં લગન. ભાઈ પણ સરસ મજાનું બેનોએ કીધું છે કે બાપુ તમારે આલવું આલજો, બેનીને સાસરીએ જવું છે. ખરેખર ભાઈ બહુ દુઃખદ ઘટના છે. ચલો એ તો હાલ સાઈડમાં મેલો. ઘઉંની સિઝન આવી ગઈ, ઘઉંની ઘઉંમાં ઘઉં વાવો ને ભાઈ તો મરસું રોટલો ખાવા, દોણા હોય તો મરસું રોટલો ખાવા થાય. એ મારા હારું મેળ આવતો નહીં, થોડો વરાપ થઈ ગયો હોત તો થોડી કલ્ટી મારીને ઘઉં પૂંખી જોત અને ઘઉં પૂંખીને સીધું પાળીઓ તોણીને સીધું પોણી વાર જોત. કીધું હો ગીતાજીએ બોર બનાવ્યો સરસ મજાનો, એ હવે ચિંતા જેવું છે.
એ આપણે જ્યારે ઘઉં વાવવા છે તાણ આપણે જ્યારે ઘઉં મૂકવા જવાનું
હા ઘઉં પૂંખે આ પેલા મણ આલ્યા તા, પેલા ભુવન નહીં આલ્યા વેણ જોવા, એ હાલત તો પછી ચાલુ કરી દી.
તે તો એને કહી દેવાનું હોય, આપી જાય.
એ છે કે દોણા જોવા લઈ ગયો છે, છે કે વેણ કે વધાવો આવ્યો કે ના આવ્યો ભાઈ હાલો.
એટલા બધા લઈ જાય, વાત કરો છો. લે હેડો, ના હોય તો ફોનમાંથી ઊંચા નહીં
બોલો બોલો જમાઈ નમસ્કાર.
શું કરો છો બાપા?
બસ બેઠો જ બેટા.
શાંતિ?
આવો શાંતિ શાંતિ. તમારે શું ચાલે છે?
હા તો કીધું બસ અમે એ મજામાં, બસ એ મજામાં.
શું કરે છે મારી છોડી? એટલે હા હા
અને હું કહેતો હતો કે અમારા બાપુને આવું છે ઈ કણ.
એ ભાઈને આવું છે?
હોવે હો.
સારું સારું. કોઈ કોમ હતું કેમ?
એ હા, ના એમને જ ખાલી મહેમાન ગતિ.
હા ઠેલો.
એ
જે હોય ને આવી
હવે આપણે ઘઉંની વાતો કરીએ છીએ બાબાની, અને વેવાઈ પાછા એક આવશે, જમાઈનો ફોન આવ્યો
તે હવે
તે હવે હું ખાવાનું તો બનાવશું, ચિંતા જેવું નહીં, એ તો સાદું ખાનારા વ્યક્તિઓ છે.
ખાવા બાવા બનાવવું પડશે ને.
પણ હવે દારૂ પીવું છે ને આપણે છીએ ઘેર ભગત અને એ છે વ્યસની, ઈવોને પીવા જોવો છે. હવે પીને આવો તો ખોટું આપણે તો લોસા કે.
કશું આપણે એવું હોય તો મહેમાન સીવન પીવડાવવું પડે, ખવડાવવું પડે, આપણે કોઈ એવું ના હોય.
હા રાબા દે, દેખરેખ તો થોડી ઘણી કરશે.
કારણ તમે ભગત ના ખાતા હોય તો બીજું કોઈ ના ખાતું હોય.
આબા દે, હા રાબા દે ખરી.
સારું, કેટલા જણાવવાના છે ને?
એકલા એકલા જ આબા લગભગ વાત કરી, એકલા જ આવો.
એકલા જાય ને તો હું ખાવા બનાવતો ખાવા.
હા સાદું બાઈ જો.
હા, સારું જ બનાવું.
હમ
હાય, અમારો છોકરો વળી કે હારી જતા હજુ તાણે હું વળી વેભાઈની ભેગો થતા હોય છોકરો બૂમો પાડે. પણ હારું પૈસા હારા થોડા ઓછા પડશે. બેટી કિરણ,
હા બોલો બાપા,
હા બાજુમાં થોડું
બોલો.
થોડું તારા હારી જશું લાગે આમ થોડું પૈસા હોય તો હાલ.
આમ રાતે સો રૂપિયા આલ્યા હતા, અત્યારે સો રૂપિયા આલે છે, ત્રીસ રૂપિયાનું ભાડું થાય છે.
એ પછી મારે પેલો કોઈક છોકરો લે ફર ફરાદીને એવું કોઈ સવણું બવણું
એટલા છે એ બરોબર છે, બરોબર. અને હોંભળો, ઈકણ જઈને કોઈ નાટક ના કરતા પાછા. અને ગોમમાં રખડી રખડી બધું કરો છે. શું કીધું?
નહીં કર મારે છોડી. હું શું આ તો શોખ કોક ચોટો સાખું છું હું શું વળી.
ના, એ ઈકણ જઈને ના પીતા. શું કીધું?
હા, મારા છોકરા નહીં પીવું ભાઈ.
હા, અને શાંતિ શાંતિ જઈને વહેલા આવતા રહેજો.
પણ ખબર કે હો ના લે તો વીસ ત્રીસ રૂપિયા તો હાલ હાલ પણ થોડી વીસ.
શું કીધું? બરોબર છે, એટલા બરોબર છે હો, એટલું બરોબર છે. જો જતા આવો શાંતિ હો.
હારું. હાય, હવાર હવારનો આખો હાથ ધરું છું, પણ અમારા છોકરાને ખાલી કહું તો મને લાકડી લે. મારો મારો છોકરો તો બાપ હું જોતો જ નહીં, ડફ દઈને પડી જ જાય છે. હા, હારો આ જીવલો કાલ ડેરી આવ્યો તો કહેતો કે માટલું કાઢો, માટલું કાઢો. તો મને લાગે પહેલી ધારું મને પીવા દે. એટલે બેટી હું જઉં તાણ હો.
હા, બોલો બાપા. એ હારું, અને શાંતિ શાંતિ જાજો.
અને વાંધો નહીં, પેલી ભેંસોને પાણી જે હોય તું કરી દે તાણ હો.
એ તો વાંધો નહીં.
એ અને તારા હારાને કોઈ કહેવું છે હમાસાર?
એ હા, એ તો વાત થઈ છે, ફોન કર્યો છે હો.
એ હાર હો બેટી.
હા.
આ જીવલા પાન પહેલી ધારનો ખાલી થેલી પીવું તાણામાં તો એ વહીવટો જવા.
લાઈન આમાં હાલ આમાં ગરાક છૂટશી, નકર પાછી કે પાછો લાય લાય એમ કે એ બધું અઠ મૂકી દે.
ભલા એ ભલા, લાવજે ફટાફટ, હજી ફટાફટ લાવજે, મારું મોડું થાય છે.
હા હા,
હજી
કેટલું આલું બોલજી?
લાય કે પેલા એક વાહન તો લાય.
હા,
એટલે એક ગ્લાસ લાય ને પેલો ભરીને. એ કે અંગાતે બધું થોડું પી લે, વાત કરે છે.
જો પણ બાકી નહીં રાખો, મહેરબાની કરીને. જો પૈસા પૈસા
તું હેડ ને, પૈસા આલું તને. પૈસા પૈસા બસ ધંધો લઈને બેઠા, બધું બાકી આલું પડે થોડું.
લે, ઊભો પાણી લાવું મારા વાંસો પાછો. હા, લસ કાઢીને આવ્યો.
હવે મારીને રાખતો હોય તો મારા એક તો ફટ દઈને.
અરે આ
ના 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 ના, મારે
ફટાફટ પીન નીકળવાનું કરો પાછો પછી તને ખબર તો છે ને.
તો તો હું તારા ઘેર રોટલા ખવા રહ્યો હું તો તું ખવરાય રોટલા?
લે હેર બેર પડો તો પકડાઈ જાઉં પાછો, પાછી ઉપાધિ ના થાય.
બાપા બાપા, પણ
હા, હું કરું છું ઘેરથી મને ખબર હતી કે પીવા નાઠો છે.
એ મેઠા બા, ઓય હું તમે કહેતા? એ મેઠા બા,
તું એક લોકોનો ઘર ભગાવા બેઠો છે, લોકોના ઘર ભગાવા બેઠો છે.
તે તમારા છોકરાને ઘેર થોડા બોલાવા આવીએ વાત કરો છો લે.
હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઓય તમારા છોકરાને ઘેર બોલાવા આયા દારૂ પીવા?
તો કેટલા આ કેટલી બાયડીઓ વિધવા કરી લેતી? હા, કેટલી કરી બાયડીઓ ગામમાં વિધવા?
તે અમે ઘેર જઈને બોલાવા આવીએ છીએ કે અમારે દારૂ લેવા લ્યો એમ
લેવા નહીં, બંધ કરી દે, બંધ કરી દે દારૂ વેચવાનો.
નહીં થાય બંધ.
એટલે હું કરી લે જો તાણ મો ચેટ પોલીસ સ્ટેશન ફોન કરું છું, ફોન કરું કે આ જાહેરમાં ધંધો કરે છે, વેપાર કરે છે.
પણ મારા પેટ ઉપર કા પાટું મારો છો?
તે પાટું શું મારવાના આવે છે? હમણાં મેલો ને પાટું બાટું નીકળી છે. મજૂરી કર કે કોકનું વાય ખબર પડે.
મજૂર કરતા થાક લાગે છે.
હમણાં હાલ ઝડપાયો ઝડપાયો.
મેઠાપા મારે ઘેર આવીને બીવરાવાના નહીં પાછા. આ તો ટીનિયન સલમું બોલતો નહીં પાછો.
મારા છોકરા મારા છોકરાને દારૂ આલીને પીવરાય તને ખબર છે? જો કોઈને નહીં હાલવાનો ગામમાં, ગામમાં કોઈને દારૂ નહીં હાલવાનો, પીવરાવાનો નહીં.
ઓય આવશે ને તો હાલે હું ઘેર હાલવા આવતો નહીં. જો ચોખ્ખી વાત કે મારો તો ધંધો છે, હું ધંધો લઈને બેઠો છું, બીવરાવા આવી ગયા છું.
ધંધો હા ઓળશા,
મારે તો વેપાર જ કરવો છે કે ધંધો દારૂનો?
કોક બીજો ધંધો કર, આ છોડી દેજે, મગર મજા નહીં આવે પછી.
હું તો તમને આલું પાછો ભગત એટલે નહીં આલતો, ને તમને કીધું પી લ્યો.
અલ્યા
બાપુજી શેમ છે બોલો, મજામાં?
આવો, મજામાં આવો આવો.
જબરી ટાઈસન બાઈસો લગાવી હો.
આ પડી હતી કા તે કીધું ખોટું પડ્યું પડ્યું હરાઈ ના કીધું લગાવી દીધી.
ઓવા કશું છે આજે ઘેર છો?
ઘેર તો એટલે એમાં એવું હતું કે મારા જમાઈનો ફોન આવ્યો હતો કે મારા બાપુ આવું છે, ભાઈ આવું છે, તે ઘેર જો કે હું તો શું કદી જિંદગીમાં ઘેર તમને ખબર છે.
હા, ઓવા ઓવા ઓવા. આ વાત સાચી છે. આપણે હું છે હકો કવે વય આવતા હતા, આપણે હેતરનો કામ એક દાડો પડી મેકો પડે, હા સવા પડે.
તે રાતે ભજનમાં હતા
ભજનમાં તમે નતા દેખોણા યાર.
અહીંયા હું તો હતો કલાક રોકાણો હતો, હું તો હાથ દાડો નવરો નહીં પડ્યો, હાથ દાડા સલંગ ભજન ચાલુ ચાલુ શ્રીશંકર ભગતને હું બોલાવો.
ભાઈ નસીબામાં હોય તો ભક્તિ મળે, અને તમે તો પાછા પાટવી છો તાણ પછી.
આવો
એટલે કલાક હું રાતે લેટ આવ્યો હતો.
એક બે લીટી આપણે ગઈએ લઈએ આપણે જેવું કશું નહીં.
ના ના, હવે તો ફેડ્યું જાય. અને હું કહેતો હતો આજ રાતે પાછા ભજનમાં આવજો, ઉપર લાવવામાં ભજન સિંહ મોટો પાઠ છે હો.
હા તે વાંધો નહીં, આવીશું વાંધો નહીં.
ત્યાં હું હેતરમાં ઓટો મારી અને થોડો આરામ કરું કે રાતે હો.
હા સારું, જવું હે પાણી પીવું?
આવ ના ના, પોણી બોણી નહીં પીવું, તમે કીધું એટલે આવી ગયું ભગત યાર.
હા હેડો, હા સારું સારું. હા જો કેટલી ઇજ્જત છે ગામમાં.
ગોમમાં તો પેલો જીવલો કહેતો કે કાઢો છું કાઢો, પણ પછી ઘેર જોયું એટલે કહેતો ખાટો થઈ ગયો છે કે માટલું કાઢ્યું ને હારું ગોમમાં તો પીવાનો મેર આવ્યો નહીં ને શેઠ વી ભાઈ બેટા પારકા ગામમાં હારું આટલા પીવું તો છે, પણ શું કોને પૂછું? અને કોકને પૂછીએ તો વળી કે જો કે પેલા વી ભાઈ કે પૂછું. હારું એક કોમ કરું, કોઈને પૂછવું નહીં ને ઘેર જઈને વી ભાઈને જ કહું કે એક બે થેલી લેતા આવજો, મારો વી ભાઈ પાછો સીધો છે તે મારું સેવા તો કરશે.
ઈ શેટલા પહે નીકળ નીકળ બહાર નીકળ બહાર નીકળ, સંપલ મેડમ નીકળ.
પણ હું સર પણ હું
હું છે હું છે દારૂ પીતા શીખ્યો છે લ્યા. હા અહીંથી તો ક્યાં છે, શું પીધો છે?
નહીં નહીં શું પીધો છે પણ
હું હોમો રૂબરૂ જોઈ રહ્યો છું ને પીતો તો પાલામાં. હા આદત જો છે, તારા બાપની આબરૂ કાઢવા બેઠો છે એમ?
એ તો બાપા આજ જ જોતો
હા એ બલ્યાની જો હું પોલીસ કેસ કરું એના પર તો એ પોલીસની જોણ જ કરવી છે ને મારે.
હાર પણ એને બાપડા હું કા કેવું છે?
દારૂ કાઢે છે ને કે છે હું હું કા કેવું છે? હા
એ ધંધો કરે બાપડો.
પણ પણ
ખબર પડે છે, ખબર પડે છે તને લે?
પણ પણ
હા,
અલ્યા મેઠાલાલ, આ માથા જેવડો છોકરો છે, શેમ મારો છો યાર?
નહીં,
ઓને તો મારું ના તો હું કરું? તને આરતી ઉતારવાની?
એટલે આ સમય આવે તો આરતી ઉતારવી પડે કયો.
અલ્યા મારું નામ કાઢવા બેઠો છે, આ મારો છોકરો જ કાઢવા બેઠો છે.
ગોમમાં તો કદી તમારા શબ્દ હોભળ્યા નહીં, છો તે નોમ કાઢતો.
અલ્યા કાટાભાઈ, દારૂના દારૂના રવાળે સડ્યો સાર્યો, દારૂ પીતો થઈ ગયો છે.
ઓ તારી,
આ તાણે જોજો, આ લાગે છે પીતો હોય એવું?
આમ તો ગોમમાં નીકળ્યા તો બોલો સીધો માણસ કેવો લાગે છે. સુધરો લ્યા સુધરો, ભગવાનને મનખો આલ્યો છે અને જિંદગી થોડી જીબ્બી પણ આમ અસલ જીવો કે હું કા વ્યસન કરો છો?
ખબર પડે તાણે કે મગજમાં ઉતારી તાણે કે
આ ગામમાં છોકરા દ ભજનની લાઈનમાં ચડી જાય, રાતી ભજનોમાં આવે છે.
એવી તો ખબર જ પડતી નહીં કશી.
ના હોય ને તો પેલા આપણા વાઘુજી નહીં ભગત પાટ પુરુષ ખબર છે પાટવી છે?
ઓહો ઓહો
ના હોય તો પહાડ થઈને ગુરુ કરાવી દેવડાવો, દોડો બધે તે બધું વ્યસન ભૂલી જાય.
સો ટકા ખાટાભાઈ તમારી વાત સાચી છે. કાલ તો રાતે ભજન છે ને, તારો તને ગુરુ જ કરાવી દેવા જો.
હા બેટા, આ ફેફસો ને બેફસો કોવાઈ જાય, વ્યસનમાં કોઈ મજા નહીં.
પણ નહીં ખાટા બાપ, તો હું તો આજે જ જોતો.
ના હોય ત્યાં લઈ જો હો, આ રાતી વાહમાં ભજન સુધી લેતા હો.
હા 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 હા
હો.
તું જો આ આજનો દાડો છેલ્લો પીવો પી લે, પછી રાતે તો ભજન છે ને એ ગુરુ જ કરાવી દેજો, પછી પીધો તાણે ખબર છે તારી.
એટલે આજનો દાડો છૂટી બાબા.
ના હું હે આ પીને આવ્યો છે એટલું ઓછું છે?
આજનો દાડો પી લો.
આ પીધો નહીં તાણે હું કરીને આવ્યો લે?
જો ઢોળી કાઢીને તમે આજનો દાડો પી લો.
ઘરમાં જા, નહીં ઘરમાં જા, નીકળો તાણે ખબર છે. આવું છું હું એ તરમાં જઈને.
ડોશી, આ વેવાઈ હજુ સુધી આયા નથી શીખર? સાધન મળ્યું કે ના મળ્યું?
ફોન કરી જુઓ ને,
ફોન તો જમીન આવ્યો તો ખરો વાળી, વાંધો નહીં, આવી ગયો.
ફોન કરી પૂછો.
ફોન કીધું કેટલો રહ્યા તને હવે? આય આયા લે, ઓઢી નાખ. એ આવું
મજા બે ભાઈ ચાલશે રવા
બધા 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 ના ગોદરું તો જોવો.
આ થોડું વહેલું નીકળવું હતું, પણ આપણે ખેતરમાં પાછું પેલું બે બળદા હતા, પેલું વરિયાળી વાપી છે, વરિયા પેલા ઘઉં ઘઉં બે વીઘા કરવા છે, તે ગારવણી થોડું કઈ નાખશે કે લે પીવો.
હા, બે હવે બે બે આવો. હા, જમીનનો ફોન આવ્યો તો.
આવ્યો એટલે ટીનાને કહીને જ, કિરણને કહીને જ આવ્યો તો.
ઓવો. હમ
હું તો લાડકમાં ટીનો ટીનો કરું. અરે હાય, આ હારું, આ બસમાં પેલું બોર થાય છે તમારા કુટુંબમાં
હમ હમ
એ રિંગ આવી છે, એટલે હું વળી કહું તમે કણ આવ્યો, પણ તમને જોયા પાછા પણ દેખોણા ના.
આવો. હું વાત ઘેર બેસી ગયો, તમારી ફોન આવ્યો તો તો હેતમ થતો હતો, ઘઉંનું વાવેતર કરવું છે કે?
હા હા, ઓ ઓ વહેલું હેડું, પણ આ રિક્ષાવાળો તો એક છે કે ડોશી બેઠેલી પેલું આપણે નહીં વેચતો, તે પેલું કે દસ રૂપિયા ભાડું, પેલું કે પંદર.
ઓ
તે મારો બેટો લડે મને લડે, મારા મોરું કરાયું. આ તમારા ગોમના ગોદડ આ પેલું મંદિર નહીં ઓહો કનું ઉતર્યો, પછી હેડતો હેડતો આવ્યો.
સાધનો વાળો તો એકબીજાના ઓ રે રે માનો. હા હા, શું છે શાંતિ? બધું શું કર્યું છે મારા છોડીને બધા શું કર્યું છે?
બસ શાંતિ, બસ શાંતિ. તમારે છોડીને તમારા જમાઈને બધો મજામાં શું? આ તમારા જમાઈ વશમાં વાત કરતા કે મારે કે પેલું વિદેશમાં જવું છે, તે પછી કાગળિયો ને બાગળિયો કરતા હતા. હું કહું વાંધો નહીં, તો હું કહું વળી એટલા સુધી કીધું, હું તાર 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 હારાવાને પૂછ, જો તારે એકલા નહીં પણ બે જણો જો.
હમ હમ સોય જવું નહીં, ઘેર જ કરી આલું છું હું.
હું ના પાડતો હતો એ ભાઈ, હું ના પાડતો હતો, પણ એ વળી હટ પકડ્યો છે. પણ હું અને તમે એક કામ કરજો, તમે થોડો ઠપકો આલો.
હમ
ના મારું નહીં માનતો.
એ તો હું કહું છું, એ તો હું કહું છું, દસ દસ વર્ષે પછી ઘેર આવવા મળે અને ઘરે ભારે ના કશું ના ભરે, કશું જવાતું હશે?
હા આટલામાં તો ડે
શું થયું ભાઈ?
હા ના જવું તો હતું પણ સારી જગ્યાએ, પણ હું તમે એક તો ભગત ને સારું, હું તમને શું વાત કરું?
ડબલા જવું છે? બહાર જવું જતા હો. અને કયો કયો તમે તો મહેમાન છો, શું છે કયો?
આ મારા સારું થોડું દૂધારી મારે
હમ
કાયમથી મારે તો સાંભળો કે તો વેવણને ખબર ના પડે.
હા, એટલે ચોખવટ કયો તમે સમજણ પડે, શું છે કયો? કોઈ ચિંતા છે?
આટલામાં શું તમારે શું પીઠું બીઠું હોય તો ચાર પાંચ થેલી લઈ આવો, ચાર પાંચ થેલી લાવો.
એ તો સેટલમેન્ટ કરીએ છીએ.
હે વાપરો કે હા એ તો મને ખબર છે ને, એ તો આપણે ઓઠ બાર જઈને પીએ.
હું શું પાછો ભગત છું, જો મારા ઘેર બધું ચાલતું છે નહીં. તો એ મહેમાન છો એટલે પછી મારે તો મહેમાન છો એટલે મારા તો તમને શું કહેવું કયો?
પણ હોભળો કે આપણે શું હોય ઘરમાં, તમે તો લઈને હું આવો ઓઠ એ તો ફર્સ્ટ લઈને જોને પેલા પોણી પાઉસ પીધું એમ. હોભળો ચાર પાંચ લા આટલામાં શું હોય લે આવો.
બે હો હું લેતો ડોશી
હા એ વન છો કે
નહીં, હું આવું. હા, બે હવે બેઠા છે.
વેવણને કે મારે હમણાં જ પાછા દાંત ખેંચાય છે કે કે મોયન આપણે કે લોટમાં થોડું કે ઘી ના હોય કોઈ નહીં, પણ તેલ કે થોડું વધારે નાખજો.
ઓ એ તો હું આવું છું, હું આવું પહેલાં.
આ હમણાં દાંત ખેંચાય. આ તમને સમાચાર ના પોકાડે, તમને કોઈ ખોટા હેરાન કરવા.
હું આવું, હેલો આવું,
હા પોસ હોય તો પોસ ન
વાંધો નહીં.
તમારી રીતે લાવજો તે તો. હોભળો કે લેજો.
હમ પૈસા રવા દો, હું આલું છું.
અલે આલુ છું પણ લ્યો, અલ્યા લઈ તો કહું.
રવા દો પૈસા, હું આલું છું. બે બે હું આવું.
અને બે ભાઈ તમે મને શું શરમો નાખો? અને કહેજો કે ઉભરાવાળું ના હોય, ખાટું બાટું થયું શોખ હારો ઠેકો નહીં લાવજો.
લે હેડે બલ્યાને ના પાડી દઉં દારૂ કાઢવાનું અને પછી તને વાઘુભાઈ પણ ગુરુ કરાવી દઉં. જો એ ભગત છે ને વાઘુભાઈ પહાણે.
બલ્યાને શું કહેવાના આવે છે? પણ
અરે ગોમનો છોકરા બગાડે છે, ખબર પડે છે? ખોટા રવાડે સરે છે વ્યસન ના.
પણ ગુરુ કરાવ તો કરાવી દો, પણ એ વેપાર તો કરતો બાપડો જે કરતો.
એટલે બાપડો બાપડો એટલે તારે કોક દાડો ખોનગી પીવા થાય એમ?
ગુરુ કરાય પછી કા પીવો પડે?
તારું હું ઠેકોણું, મને વિશ્વાસ નહીં તારા ઉપર.
તો નહીં કરાવ ગુરુ, હું પાછો તો તાપ
ઈ નહીં ઓમ હેઠ હેઠ. એ એ વાઘુભાઈ ભગત છે, ખબર છે આખા ગામમાં પૂછાતા જ આજુબાજુ પંથકમાં.
વિશ્વાસ આવતો તો જ ગુરુ કરાવજો, નકર હું નહીં કરું.
ગુરુ તારા કરવાના છે ને તારા આચરણ પાળવાનો છે બધું. જે શબ્દ બોલી ને વાઘુભાઈ,
હા તો એમ કયો કે પાળજે એમ કયો.
હા એ પાળવો પડશે વચ્ચે.
તા તો કે નહીં પાળું. લડો
હેટ આગળ તા તો છોકરાને કેવું પડે, બધી સલાહ હાલવી પડે.
આ બધું કમ્પ્લીટ મેકી દઉં અને મેકીને ગમમાં હું જઉં સાત તો કૂતરો બૂતરો પાળ ના ખાવ.
બલ્યા
હા મગુબા આવો ભગત, આવો મજામાં.
આવો આવો, બરાબર.
બેહો બેહો, ઉપર સાફ કરી દઉં.
ને સાફ નહીં કરવાની જરૂર નહીં.
ના ના ભગત મારા ઘેર શું છે આપા
એટલે ભગત તો છીએ પણ હવે બસ શાંતિ સર.
શાંતિ શકો.
આવો શાંતિ. હું કહું પડીશ કોઈ
હું
વસ્તુ
ભગત મેં તો બંધ કરી દીધું છે નહીં.
એટલે મારે થોડું કોમ છે એટલે લઈ જવું છે.
હા
પોઠેલી ભરી હાલ ને,
નહીં પણ તમે કીધું ને
હાલ કે થોડું પડ્યો તાર કે મારે થોડું કોમ છે.
તમે તમે શાનું ચાલુ કર્યું
એટલે હું નહીં પીતો ભાઈ, હું નહીં.
ભગત? થઈને પીવાતું હો.
અલ્યા ભગત તો બરોબર છું પણ હું નહીં પીતો.
હા
લાય જે પડ્યું લાય થોડું મને આલું નહીં આલું કે પૈસા આલ દઉં તને.
પૈસાનું હું તમને પૈસા માગું કરી?
બલ્યા, એ બલ્યા,
આ પીવું નહીં. આવો ખાડા.
અલે ભગત
હા
તમે તમે હોય
હા
હા આ તો ખાલી એમને બેઠા મહેમાન મારા મારા ઘેર શું છે ભગત?
હે? અલ્યા વાઘુભાઈ, તમને શરમ આવે છે? તમે એક ભગત છો ને આખા પંથકમાં તમારું નામ છે ને તમે આ શાનનું ધંધા ચાલુ કર્યા છો પણ પીવાના?
અલ્યા હું નહીં પીતો બાપા, હું કદી જિંદગીમાં હું મુઢાએ ના આડાનું, હું તો ભગત છું.
હા
અલ્યા હું તો વળી એવું હતું ભગત કે મારા છોકરાને ગુરુ કરાવવા છે, હું તો તમારા ઘેર લઈને આવતો હતો.
અલ્યા એ તો લેવા આવ્યો છું એક ભાઈ માટે.
તમે કહેતા હતા કે રે ભગત છું, દેખું ને પૂછું, આ જોયું તમે? હું ગુરુ કરાવવા લઈને નીકળ્યા છો મને.
અલ્યા હું એક ભાઈ માટે લેવા આવ્યો મારા વાલા.
અલ્યા પણ તમારા લેવા અવાય? તમે તમે શરમ જેવું છે?
આ થોડું છે, આ થોડું જ છે પણ.
તમે આ
ચાલશે. હા
તમે આ તમે કેટલા પદ ઉપર છો, કેટલા અધિકારી છો ને તમે આ આવા ધંધા કરો છો, તમને શરમ જેવું છે કે નહીં કોઈ વસ્તુ?
અલ્યા હું નહીં પીતો બાપા.
આ હેડાયો સોર તો ખરો કે?
બેઠ્યા
હા લેડો ભગત ને
હું એડાયો સોર, આ દેખાતો છે નહીં દેખાતું?
હા,
એડાયો સોર તાણ આ પેલા ખાટો પાતો કે ગાદી પતિ છે.
લેડો મેં કીધું મેઠા ભાગ મેં કીધું
તમારી શરમ આપી જોવાય યાર. આ આ ગામમાં તમારું નામ છે ને તમે આ ધંધા ચાલુ કર્યા છે.
લે હેડો મારા ઘેર હેડો પેલા મને બતાવો પછી કહેજો મને દારૂ લ્યો. અલ્યા જિંદગીમાં મોઢા ઉડાડ્યો નહીં, કદી બીડી પીતો નહીં હું, કદી મસાલા કોણ બીડી કદી પીધી નહીં. મારા ઘેર હેડો બતાવો.
ભગત લઈ દઉં
મારા ઘેર હેડો પેલા તો જો તો એક જો પેલા મારા ઘેર હેડો. આ નક્કી કરે નક્કી કરવું પડે યાર. આ તો આખું ગામમાં વાતો ફૂંક વાઘુજી પીવું છે, મારે તો ઇજ્જત તો હું.
એ વાત સાચી છે.
લે હેડો મારા ઘેર પેલા.
તમે યાર માણસ છો યાર, સેવામાં ઘેર આવીને બેઠા છો તમે.
લે
હા એ તો આ વિભય છે કર પોતે ગાળવા રાખ. હું જલ્દી આવું તો.
વેવાઈ બે હો ખાવા થાય છે.
એ હાર હો વેવણ.
હા વે આ
ના ના તઈ તાર શાંતિથી બનાવો, કોઈ ઉતાવળ નહીં હો.
હા ડોહો આવે એટલે ખાવા કાઢીએ બધું.
એ હા ઓ ખાટાજી, મજામાં?
ભાઈ આવો આવો
આ ખબર કાઢવા આવ્યો તો
આવો મજા. ઓ આમાં તે સો જ્યાં વાઘુ ભગત, સો જ્યાં વાઘુભાઈ ભગત.
એ થોડા કોમ થઈ ગયા.
હા ઓ બોલો, બીજી બધી શાંતિ કા?
આવ આવ બાજુ હાલ જ ગયા. બસ શાંતિ. શું છે સ્થિતિમાં?
આવો કપા બપા પછી તીમન રૂપ ભેગું કર્યું છે, વેણ્યું છે.
કીધું તે પછી ગંજમાં ના હોય તો ભરાવો, પછી ભાવ સારો છે આ વખત.
હા ભરાઈ ગયા હવે થોડા ટાઈમમાં.
ના ના બરાબર.
ઓ
આના ઉપર આમાં વિવાહ છે.
તમે યાર ખોટો હિસાબ લગાવો એ થોડું ચાલતું છે.
હા આવો વાઘુજી, ઓ
બેઠા ભાઈ બે
હા ને
આવો હગા,
બે આ બાજુ બે બે હું પેલ બા બે.
બેવા દે કાટા, બેવા દે.
બે આ બે વખતે લ્યો, હું આગળ જો લ્યો.
અલ્યા ખાટા, હવે અરે એવું છે ઘેળ ઘેળા ઘેળપણમાં બધું અવળું ચાલ્યું છે બધું અવળું
કેમ અવળું એટલે
આવડું ચાલ્યું નહીં, તમારા બુદ્ધિ નહીં, તમારા અંદર બુદ્ધિ નહીં.
એટલે
હું કોઈ કોઈ લડ
તાણ
ભક્તિ કરું છું ને ઓઠે બીજું કરું છું, દારૂ પીવું છું.
તાણે ખોનગી લગાવવાનું ચાલુ કર્યું
અને અને
આમ
પીવાનું.
અને તમે ગુરુ કરાવવાનું કહેતા છો તી મેળાવો.
અલ્યા
જે હોય જે હોય રાધે કુકવા લડો છો
વે ભાઈ, તમારા કારણે બધું હભરવું પડ્યું છે મારે. કે તમારા કારણે હભરવું, બાટલો લાવ જોડીને આવ્યો પછી.
શેમ
શું થયું મેઠાભાઈ?
આના હું વેવાઈ માટે પોટલીઓ લેવા જતો પીવાની, તે આના કી આખું તું પીવું છે ને તું આખું ગોમ ખરાબ કરવા બેઠો છે.
એ હોય તો કોઈ પીતા નહીં, શું પીવું છું?
અલ્યા ભાઈ ખાટા, અરે પેલા બલ્યો દારૂ નહીં કાઢતો,
પૂછી લ્યો.
પીઠાવાળો?
ઈકણ બેહી રેલા લેવા પીતેલા
હા ભગત,
અલ્યા ખાટિયા, વેવાઈ કી મારા ચાલતું નહીં, તેથી લઈ આવો. હું લેવા આવ્યો તો પૂછી લ્યો વેવાઈને.
અલ્યા બધી વાત સાચી છે, પણ યાર મહેમાનને મોકલ લે કે તમે એવું કા જો છો?
અમારે તમે વેવાઈ છો આખા ગામમાં ફૂંક્યું.
આ એના મને હેરાન કરી છે એટલે કે
તમે આખા ગામમાં તમને સોના મોના તો મોકલ્યા હતા, તમે આખા ગામમાં ફૂંક્યું.
લ્યો પૂછી લ્યો.
એટલે તમે મોકલે ને
ઓ મારા સોટો સાખું છું એ વન વેવાઈને મોકલ્યા તમે.
મેઠાભાઈ મારા ડોહા ભગવાનનો માણસ છે.
તાણ અને વેવાઈ, હું તમારે શું કહેવા માંગુ છું જુઓ,
પણ તમે આખા ગામનું ટોળું લઈને આવ્યા ને હું મારી ઇજ્જત ખોટી કાઢી.
પણ મારું નામ બદનામ થતું હતું.
હું ખબર છે કે હું સોટો સાખું, તમે એટલા માટે કે સોના મોના જજો.
જુઓ, હું એમ કહેવા માંગુ છું, આયરા બધા ખોટા મારા ભાઈ એમાં છે અને મારા કારણે બધા બગડ્યું પાછા. એટલે હું તમને કહેવા માંગુ છું કે તમે આજથી દારૂ બંધ કરજો.
ના, મારો વેવાઈ તો કાયમથી ભગત છું, પણ હું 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 સોટો સાખું છું કે એટલે મેં મોકલ્યા હતા.
અમને ખબર છે અમને. હારાળા મારી ભૂલ થઈ છે વાઘુભાઈ ભગત.
તાણ
અને વાપડો હકા, તમે આ એમ મેકી દો કે તને ઉંમર થઈ
ઈ મને કયો
હમ હા,
ના પીવાય દારૂ તો મજા નહીં હો.
હકા એમાં કોઈ મજા નહીં તાણ હું યાર.
અને ખોટી ઇજ્જત કાઢવાની, નામ ખરાબ કરવાનું, કયો
સારું શરીર બગડે ને રૂપિયા બગડે ને
શું કીધું? શરીર બગડે અને ઇજ્જત જાય
બધું ઇજ્જત જાય, બધું જાય.
ઇજ્જત ના ના તમે સારું એ એ તમારે બધાને
હો.
બસ
જે તમે સારું આજથી બસ બસ આજથી બસ.
ના પગે નહીં પણ ઓબળો હો. અને અમારા તમારા વેવાઈ ભગત છે હો.
હા,
આ મારી વાત મગજમાં ઉતારો.
અમારી ભૂલ થઈ હો વાઘુભાઈ, માફ કરજો.
હવ કશું વાંધો, કોઈ ચિંતા નહીં.
આ પાઘડી ઉતારું છું, તમે તો ગુરુ પા
અલ્યા કશું લ્યા પછી ભાઈ એવું કશું
એ વન
આમ કોઈ આવી વાતો ના
ના હોય તો
અને
કરતા.
ગુરુ ગાદી છો.
ભગત માફ કરજો.
એ વન છોડી મારા ઘેર ને હું પીને ઈવન ઘેર આવું તો ના તોય મારી સેવા તો કરવા નીકળે બાપડા, પણ જો ઈવન લીધે મારી ઈવનની આબરૂ છે.
હા
મેઠાભાઈ શું ગમો બીજે બધા વાતો ના
હા,
ના કરો.
ના ના
પાલા કરતા
ના એવું એવું ના કરતા હો.
ના કર્યો હો, માફ કરજો. લેડો
આજ આજ પછી આ
હા
હો.
આજ પછી કદી જિંદગી જિંદગીમાં
ખાઈ જાઓ, ખાવો
અરે આપણો
નહીં.
ખાવ નહીં.
ભગત હમણાં રાતે ભજન છે તો ને ગુરુ કરાના.
ગુરુ કર હારો, સરસ સરસ, બસ સરસ કર્યું, સરસ કર્યું.
હા, શું કીધું? શું કીધું?
લે તો હું આયા આજ તો રાત રહું ભજનમાં
હા રોકાશું.
હા,
ભજનમાં ભજનમાં
હા
સરસ સરસ.
આજ રાત રહું.
હા એ માલો લ્યો ભજન નો
હા ભાઈ, આજ ભજનનો માહોલ.
હા હા
હવે આ કોઈ દાડ નહીં હો, કદી નહીં હેડું ભાઈ.
ઈ હારો એ
હા, એ હા, ઓરો અમે રાતે આવીએ બધા આપણે ભજનમાં જવાનું.
હા એ હારું હો, લ્યો જય ગુરુ મહારાજ.
અરે મહેમાન ખોટું ના લગાડતો.
ના ના, પણ તમે આયા તે સારું કર્યું, મને
ભેગા થઈએ.
લ્યો ખાઈ વાપર્યું, લ્યો ખાઈ લ્યો.
સુધાર્યો. બે બે ભાઈ બેહો, બે ભાઈ
બે હું ડબલ જવું મારે હારું.
પણ બે મિનિટ બેહો. એ મન માફ કરજો, હારું મારા કારણે તમારા આખા ગામમાં આબરૂ જઈ.
તમે બંધ કરજો, ફેફસો બેફસો ખરાબ થઈ જાય એમાં તો.
હા તો નહીં કરું, હળો સારું.
હા હા લ્યો ખાઈ લેજો. જો
હા લ્યો, જે વાંધો નહીં, તમે તાર મરચું રોટલું હો, વેવણને કે કોઈ ખોટી કોઈ મજૂરી કરવી નહીં.
બનાવીશ બનાવીશ. લે કાઢે.
આવું તો મને કહું છું, કાલ ઉઠીને જો આ મારા વેવાઈની આબરૂ જઈ અને મારા કારણે જઈ, તો તમે કોઈ મારા જેવા વડીલ હોય, હું તો નહીં પીતો ને એનો છું, પણ આ તમને નેના મોઢે મોટી વાત કરું છું, તમે આવું કોઈ કરતા હોય તો ના કરતા, મહેરબાની કરીને. કોઈ સમાજ કયો તોય ને કોઈ ગામમાં કયો તોય ને બીજા બધા તમારી આબરૂ એ જાય ને બધું એ જાય. હું તો કહું બધું રમણ ભમણ થઈ જાય. એટલે મહેરબાની કરીને મારા જેવું ના કરતા. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો કડવાબા સારું કર્યું, વાઘુબા મેઠાભા બધાને જે તમારે કેવું કહેજો હો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.